સગી સાડી પર ગુજારેલા બળાત્કારના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી પેરોલ રજા પર લાજપોર મધ્યસ્થ જેલમાંથી બહાર આવી સગા સાળાનું અપહરણ કરી હત્યા કરનાર હત્યારાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકમાં અપહરણ વિથ મર્ડરના ગુનામાં વોન્ટેડ એવા બળાત્કારના ગુનામાં આજીવન કેદની સજા ભોગવનાર અને પેરોલ પર છૂટી ભાગી છૂટેલ આરોપી ડબલુસિંહ ઉર્ફે ડબ્બુસિંહ સુંદરસિંહ રાજપૂતને તેના વતન બિહાર રાજ્યના બાંકા જિલ્લાના કટેલ ગામમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે તેણે સગી સાડી પર વર્ષ 2018માં બળાત્કાર ગુજાર્યો હતો, જે અંગે સાસુએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ આપતા તેને સજા થઈ હતી. જેનો બદલો લેવા માટે પેરોલ પર છૂટી કેસમાં સમાધાન માટે અવારનવાર સાસરામાં જઈ દબાણ કરતો હતો અને 22મી જુલાઈના રોજ પીડિત સાડીએ પોલીસ બોલાવવાની વાત કરી આરોપી ડબ્બુસિંહ ઉર્ફે ડબ્બુસિંહ રાજપૂતને ઘરમાંથી કાઢી મૂકતા અપમાનિત થતાં તેને ગુસ્સામાં સગો સાળો કે જે ઘર પાસે રમતો હતો તેને ડુમસ ફરવા જવાની લાલચ આપી રિક્ષામાં બેસાડી ડુમસ મુગદલ્લા સાયલન્ટ ઝોન વિસ્તારમાં લઈ જવા પામ્યો હતો. ત્યાં જાડીમાં અવાવરું જગ્યાએ ગળે ટૂંપો આપી સગા સાળાની હત્યા કરી ભાગી છૂટ્યો હતો.
2018ની સાલમાં આ કામનો જે આરોપી છે ડબલુ સિંહ ઉર્ફે ડબ્બુ સિંહ રાજપૂત, એને એની સગી સાળી ઉપર, જે નાની હતી, 14 વર્ષની હતી, એની ઉપર બળાત્કાર કરેલ હતો અને એ બળાત્કારના કેસની અંદર નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા એને આજીવન કેદની સજા થયેલ હતી અને ત્યારથી 2018થી અત્યાર સુધી લાજપુર જેલમાં સજા કાપી રહેલ હતો. અને એ દરમિયાન એ અવારનવાર એના સાડી, એના સાળા, એના સાસુ બધાને કેસમાં સમાધાન કરવા માટે દબાણ આપતો હતો. દરમિયાન 16/7/2021ના રોજ એને પેરોલ રિલીવ મળેલા અને પેરોલ ઉપર છૂટતા એ 22 તારીખના રોજ એના સાળીના ઘરે ત્યાં આવે છે અને આવી અને સાળીને ફરીવાર દબાણ કરે છે કે તું સમાધાન કરી લે, એ બાબતે ધમાલ કરેલ હતી. એ દરમિયાન એની સાળીએ પોલીસ બોલાવવાની વાત કરતા અને ઘરનો દરવાજો બંધ કરી દેતા ત્યાંથી એ નીકળી જાય છે. પરંતુ તેનો સાળો છે નાનો, જે એની ઉંમર 11 વર્ષની જ હોય છે, એ બહાર એને જોઈ જાય છે અને જોઈ અને ત્યાંથી એનું અપહરણ કરી અને લઈ જાય છે અને અપહરણ કરીને સુરતના છેવાડાના ઇન્ટિરિયર વિસ્તારમાં સાયલેન્ટ ઝોન આવેલ છે ત્યાં ઇન્ટિરિયર જગ્યાએ લઈ અને એનું દોરીથી ગળું દબાવી અને એનું મૃત્યુ નિપજાવે છે અને ત્યાંથી એ ફરાર થઈ જાય છે. આમ એના ઉપર 302 અને અગાઉ પેરોલ જમ્પ કરી અને ભાગેલ હતો એમ બે ગુના અલગ અલગ દાખલ થયેલા હતા અને ઓલરેડી એ રેપ કેસની અંદર એ સજા આજીવન કેદની સજા ભોગવતો હતો. ઉપરોક્ત આરોપી માથાભારે હોય અને એકદમ ચાલાક હોય, એને પકડવા માટે પોલીસ કમિશનર સાહેબ તરફથી અવારનવાર સૂચના મળેલી હતી અને એક ટાસ્ક આપવામાં આવેલ હતું. આ ટાસ્કના ભાગરૂપે સુરતની ક્રાઇમ બ્રાન્ચ એ અથાગ પ્રયત્ન કરતી હતી. દરમિયાન અમને હકીકત એવી મળેલી કે દિલ્હીથી એ બિહાર એનો એક ગામ છે, બાંકા જિલ્લાનું ગામ, કઠીલ ગામ ત્યાં જવાનો છે અને ત્યાં એ રોકાવાનો છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળતા અમારી ટીમ તાત્કાલિક બિહાર જાય છે અને બિહાર ઉપરોક્ત જગ્યાએ ગામની અંદર તપાસ કરતા આ મળી આવે છે. દિલ્હી ખાતે એ જે કામ મજૂરી અને છૂટક મજૂરી કડિયા કામ કરી અને ગુજરાન ચલાવતો હતો, ત્યારે એક અપંગ માણસ અને એને પોતાના ગામ જવાનું હોય તો એને છોડવા માટે એ કઠીલ ગામ ગયો હતો અને છોડીને પછી 2-3 દિવસ ત્યાં રોકાતો હતો. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી પાડવામાં આવેલ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે હત્યારાનો કબજો ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.